અને લગન લગન છે ભલે બધાય કહે બાકી લગન એ લગ્ન છે હે ઢોલવાજા કોક ના ઢોલ સાંભળી તો આપડા લગન યાદ ન આવતા ક્યો આપણે હું 80 વર્ષના બાપાને મળી મોજ ના તોરા છૂટો ભલે હતી પણ આપણે ઘોડે તો ચડેલા ના લગણી ને ભાવ છે ને એ તમને યુવાન રાખે જેટલા પ્રેમથી જેટલા ભાવથી જીવશો એટલી યુવાની શરીરની અંદર યુવાન રહેશો તમે વિચારોથી પણ કથાઓ વિચારો ને યુવાન રાખે છે તમે કરેલું દાન તમારી સંપત્તિ ને યુવાન રાખે છે વાસી ન થવા દે જેટલો વીડો ઉલેશો જેમ તાજા નીર આવે ને એમ દર વર્ષે આવા કાર્ય કરતા રહ્યો અને દહ ગણો જો કાળિયો ઠાકર ન આપે સાહેબ તો હું ગાવાનું બંધ કરી દઉં તમારે જ્યાં લખવાય ત્યાં લખી લઈશ આ તો ભાગશાળીવાય એ કાર્ય કરી શકે તમે કલ્પના તો કરો કે કાંઈ કેટલા આશ્રમો કેટલું માણ આવે કાંઈક તો છે ને ભાઈ પણ જેને કાંઈ નથી કરવું કોઈકની જાનમાં જાય ન્યાય પરબારા જમીન વ્યાવે હમણાં એક બેન જમતા તે તો કે પૂછ્યું કે તમે શું આવ્યા છો તાકે આ દીકરીના જે લગન થાય ને એ અમારા હગા છે ઓલો કે મારા દાદાનો હરાજ છે હું દીકરીના લગ્ન થાય ઝપટ બોલાવા સીધે સીધા ભાઈ આવો છો કેવા ફૂંડા લાગતા છે પછી પણ અમુક ખાવા જ આવે હાવ એનું કામ નથી આ જે કઈ અને હકીકત અમારા ભૂરા ના વિટે અમારો ભૂરો છે ને બાપુ ખાય બહુ બહુ ખાય આપણે એક દી તમે તમે કયો તે દે હું લઈને આવું અને અત્યારે જો તમારા આવડા મોતી સુર લાડવા જો હો ન ખાઈ જાય તોય ભૂર્યો ને આ ગોળીઓ ગુલાબ જાંબુ દોઢ એની એની ઝડપ છે જે કોરોનામાં હલવાનું પૂરો કોરોનામાં તો લગ્ન બધે બેઠ્યા અને એ લગનની સીઝન આવે ત્યારે એક જોડી નવા કપડા ખાવા હાટું સીવડાવી લે કારણ કે એમાં તો કમ્પ્લેટ થઈને જવું પડે એ વર્ષે સૂટ સીવડાવ્યું કોરોના આવ્યો બધું લોકડાઉન સૂટ ને ગાડ્યું દેવો બેઠો બેઠો છું છો ગલીએ તને છીવ્યા તોતડો પાછો અને પછી પાછું ધીરે ધીરે લોકડાઉન ખુલ્યું ને પચાસ પચાસ જણા થી પ્રસંગ ચાલુ કર્યા અને એક સમાજ ની વાળી પ્રસંગ હતો ફલાણા પરિવાર વિવાહ પૂરો કે ઠીક લ્યો આ દાદ તાધી નાતવી તે પણ એવું સાહેબ બે ને પચાસ પચાસ લાવવાના હતા કન્યા પક્ષ વાળા ને પચા એટલે બે જણા ગેટે દીકરી દીકરીનો બાપ અને દીકરાનો બાપ કે જે જેના જેના સંબંધ એમાં ભૂરો આવ્યો આ બે વેવાય ઉભેલા આ તો નવી જ આઈટમ હતી એટલે ભૂરા ને કીધું કાર્ડ ભૂરો કેમ મર્યા એક તો માઇન દોઢ વર્ષે ઝપટ કરવાનો મોકો મળ્યો ને એમાં કાળ પણ જોજો આપણે હારે રેલો હોય પાસો તો ન પડે પૂરો કે ચેનો કાળ કોના મહેમાન છો એટલે કોના મહેમાન એટલે શું કહો છો તમે શું સમજો કલેક્ટર ઓફિસમાંથી માંથી આવ્યો છું ગણવા આવ્યો છું સરકાર લઈ આવ્યો છું તો બે બે ચરી ચરી સાહેબ આવો આવો ટેબલે બે હાડી ને પૂરા જમાડ્યો બોલો

અને એટલો બધો હરખ છે ને હું કેવું બાપુ એ મને અહીંયા નથી એમ આપડે લગન ની વાત કરી ને હું તમને એક વાત કહું કોઈને કેતા નહીં જિંદગીમાં સુખી રહેવું હોય તો બે ત્રણ વાત એટલે હું કઈ બોધ નથ આપતો તમે સાહેબ પહેલી વહેલી ઓફિસ માં પગ મૂક્યો હોય તમે ઓફિસ બનાવી હોય અને પહેલી વાર તમારી ઓફિસની ખુરશી ઉપર બેઠા તે તેથી તમને કેવું લાગ્યું એ જ્યારે ઓફિસે જાઓ ત્યારે એ દિવસને યાદ કરીને એ આનંદને યાદ કરી લેજો એટલે જિંદગીમાં તમને તમારી ઓફિસ જૂની નહીં લાગે જે તમારા પાર્ટનર છે વાર તમે પાર્ટનર થયા મીઠા મોઠા કર્યા અને જે આનંદ આવ્યો એ જ્યારે જ એ કાયમ માટે એ દિવસ પાર્ટનરીનો યાદ કરી લેજો કોઈ દિવ પાર્ટનરમાં વાંધો નહીં પડે લગ્નનું એવું જ છે બેય માણા જયારે હામાં મળો જયારે ભેગા થાવ ત્યારે પહેલી વાર ફોન માં વાત કરી અથવા પહેલી વાર મળ્યા એ ઘડીને યાદ કરી લેજો જિંદગીમાં કોઈ દી વાંધો નહીં પડે પેલા વેલા ફોન માં વાતો કરી ત્યારે અત્યારે આ મોંઘવારી માં દાદા બધાય ભાવ વધ્યા બે માણસ કેમ ભાવ ઘટતા જાય સમજાતું જ નથી નગર પહેલી વાર જયારે ફોન માં વાતો કરી ત્યારે કેવી વાતો કરી હોય હા યુવાન હોય

વલીન બિશારી ની મમ્મી બાજુ એટલે કહેવાય તે વલી ટૂંકું કે સેમ ટુ યુ સેમ ટુ યુ બોલે ને એટલે મમ્મી ને એમ થાય ભૂગેશ નો ફોન આવ્યો લાગે ભૂરા માં વળી વાત કરવા દેવા હાટો મર્યાદા આઘા વ્યા જાય તા તો પછી માં આઘા મમ્મી ગયા આઘા એટલે તો હાલો ભુરો બહુ યાદ આવો હા

અમારે બાપુ ભુરાના લગ્ન થયા ને એ ભુરાના લગન આપણા લગ્નો હતો એટલે ભુરાના લગ્ન થયા ઘણા વર્ષ પહેલા મેં આ વાત કરેલી પછી હું પણ વાત કરું તમને હા ઘણા સમય થઈ ગયો ત્યાં આપણે શ્રીલંકા લીધું હતું પણ આ આ વાત છે ને બહુ સરસ ભુરાની જાન જવાની હતી એ રાતે મને બોલાયેલ ભુરા આમ તો એ પિસ્તાલી વર્ષે ફરીને બાય આ તમને એમ થતું હશે છે કે આરું એવું પણ એ ક્યાંય લીધું તું એને ઘણું હું કારણ કે તોતળો ને આમાં હું હકીકત કહું ભાઈ બહુ સંબંધ કરવામાં લાંબુ ન કરવું ઘણા બસ સ્ટેન્ડે ઉભા ઉભા ની વાટે રે પછી હાજર રિક્ષામાં બેહીને જાય કેરી એટલે આમાં બહુ જોઈએ છીએ એમ નહીં આ ભુરાય પાતરી કન્યાઓ જોઈએ કેટલી પાંત્રી કન્યા જોઈ પણ મૂળ બિચારો તોતળો ઓલા હામા વાળા પૂછે કેમ છે મારું મકાન તા ભૂલો કે તલત તે હો તો ઓલી દીકરી દુખણા લઈ લે આવજે હો મારા ભાઈ એમાં બરોબર આવી લગ્ન ની સીઝન ને હું મારી વાડીએ બેઠો હતો ભૂરો આવ્યો ને હું કાંઈ ભૂરા તા તો બાપુ જાણે કેમ મારે વાંધો પીડ્યો તે દી આવો મોઢું કરીને હું આવે

તારા કાકા ને કે મારા તાતા નું નામ લેતા નહીં મેલબાની તલીમ મારા તાતા નું નામ લેતા નહીં માયા ભાઈ માલો તાતો નથી દૂધમન તે માલો માલું જોવા ગયો ને એનું તલીન વૈ આવ્યો એ માલો તાતા હવે તમે જોવા માલે ધીલે લેવું તેમ માલે ધીલે તેમ લેવું માલું જોવા જ તાતા તલી જાય એ માલો દૂચ બનશે મેં તો તારે બાને કે માલા બાનું નામ લેતા નહીં અરે મેં કીધું માને કેટલો હરખ હોય દીકરાને પરણાવવાનો જગત આખાની જનતા ને હોય ને નહીં ભાઈ હું જેટલી જોઈ ને આવ્યો જ હું તો એક કામ ને કરાર માં જેવી બોલકી હોય તારા મા જેવી નમણી હોય તારા મા જેવો વાન હોય તારા મા જેવી હાઈટ હોય તારા મા જેવી બોલકી હોય એવી પસંદ કરે મને કે તો મારા બાપા ના પાલે કે મેં ધંધો તલ્યો તો તું તલતો જ નહીં

છે ક્યાંય તો કે હા માય એક જગ્યાએ બે ત્રણ વાર અમારે ફોનમાં વાત થઈ પણ આ આવી રીતે રાયડું નાખે ને એટલે અમે મૂકી દીધું આખા ઘરે એનો સ્વભાવ જ આવો થઈ ગયો મેં કીધું હું હારે આવું આપણે જ આવી સાથે તા તો ભૂરો કે તો તો રેદી થઈ જાય માયાભાઈ દરેક વખતે પચાસ ટકા એ પહોંચે છે એટલે પચાસ ટકા એ જોઈને આવ્યો ને આપણે કામ પૂરા પચાસ ટકા હું કામ હામાવાળાની ના પૂરાની હા એને પચાસ ટકા કહેતો થઈ ગયો પચાસ ટકા પહોંચ્યા ત્યાં તમે આવો એટલે હોય હો ટકા થાય હું હારે આવું એને કાકા એ કીધું મને એક જગ્યાએ છે પણ મેં કીધું ભૂરા જો તને તારા કાકા સાચા છે તારે બોલવાનું નહીં બોલશું અમે માયાભાઈ માલે તબન તલવાનો હું ન બોલું હામા વાલા ન થાય આ મૂંદો હચે હું કઈ કામ કરજે નહીં મને પૂછે તો માલે હું તલવાનું મને પૂછ્યું થાય ઓકે કામ કરું તારે અંગ્રેજીને બોલવાનું અમારી હાથ પેધીમાં આવલે તે તને શીખવાડી દે હવે જેટલું દાદા મને આવડતું હતું એટલું મેં ભુરાને શીખવાડ્યું હું કહું તારે સરસ એમ હોય સરસ કેવું છે તો કેવું ગુડ બરાબર છે તો ઓકે આ પાડવે યસ ના પાડવે નો એમ તો થોડું થતું થાવી જાય અમે ગયા પછી અમે જે જગ્યાએ જોવા ગયા રસ્તે ભૂરા ને ગામમાં બધાને ખબર પડી કે માયાભાઈ આવ્યા જોવા આવ્યા મેં કીધું આની હાટું બાબા ગરધડી રાજી થઈ ગયા કે માયાભાઈ આવો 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 તમે ક્યાંથી અમારા ઘરે મેં કીધું અમારો ભાઈબંધ છે લંગોટીયો ભાઈબંધ અમે બહુ હરી રહ્યા છીએ ઉમર મારથી ઘણો નાનો પછી મેં વાડ્યો પાકો લંગોટીયો ભાઈ બનતો તો ઉમર માં હરક્યો થાય પણ અમે એનો વાટા પ્લાસ્ટર કરાવીને ગયા હતા જન્મ તારીખ ના દાખલા ફેરવાવા ગયા બહુ સરસ કે દીકરી ના બાપા એ ભૂરા વાત એ વળ ગયા કેમ છે અમારું મકાન તા ભૂરો કે ગુડ તમારો પરિવાર બધું ઓકે રસ્તે ક્યાં તકલીફ નથી પડી ના ચા પાણી પીશો યસ એટલું કીધું તો દીકરીનો બાપુ ગોથું ખાઈ ગયો ક્યાં આ વાત છે ગુડ ગુડ અને અમે ભુરાને કીધું કે શેલી ટ્રાય એમાં દીકરી પાણી પાવા આવી ટ્રેમાં પાણી લઈને તો ભુરે ગ્લાસ લઈને મને મળ્યો કોણીયું મારવા મને કે પાખો પાખો નક તારી માં કામવાળી છે હું પાખો પાખો મૂળ મુદ્દો બાકી છે ધીરો રે તમારા કાનમાં બોલ્યો મન કે માયાભાઈ ક્યાં વાત હે ક્યાં વાત હે જેના તામ વાલા હે લુપાલા હોય તો મેન મુદ્દો તેવો લુપાલો છે કે ધીરો ધીરો રે પાણી બાણી પી અને દીકરીને કીધું કે લે બેટા ભૂરી ચાલી ના નાવ અને ભૂરી આવી ચા લઈનો એક હાથમાં કીટલી એક હાથમાં બાપુ રકાબીનો ખડકલો એકો શાળી કિલોનો દાગીનો અને કલર જાય તો પૈસા પાસા

એમય પૂરા આમાં જે જડવજર દાત કાઢ હતા પૂરો કે ક્યાં વાત આય આપણે મહેમાન આવે એટલે મેન હોય એને જ પેલા રકબ આપીન પણ જે ઓલી જે કેટલી હોય ને રજવાડી કેટલી મહેમાન આવે તેદી કેટલી કાઢી આપે રજવાડી અમુક અમુક માવો છે ને કેટલીને અંદર બહાર ધોવે પણ ઓલું મોટું નાળ સુ હોય અમાર નગર કાઠીની દોરી નાખીને અથવા તો ગરમ પાણી ભરીને એક બે વાર એમાં કાઢી નાખવું જોઈએ પણ અમુક એનું નામ જ ન લે એ પેક પીડ્યું રહેવા દે અમુક ની ઘીરે જાય ને કેટલી નું મોઢું જોઈ ને બાપુ તો આપડે ચા મરી જાય ગોબરા છોકરા નાક ભર્યું હોય એમ પીડ્યું હોય હો આપણે જે ખરેખર ભાઈ વસાવ સાહેબ આપણે ઘણા ને એમ કે ભાઈ ને પેલા આપો ભાઈ ને પેલા આપો એ વિવેક નથી એમાં જે હોય ભાઈ માં પેલું વિયું જાય ભાઈ ને ગયો પહેલા ભાઈ ને અમેય ભૂરાને આમ સીધો ઓલે ભૂરે રકાબી લીધી અને પહેલી ચા એને આપી તો ભેગી કીડી આવી હવે ભૂરો કીડી જોઈ ગયો હવે કીડી કાઢવા આમ હેઠે આમ આમ ચા ગરમ અને ભૂરામાં આંગળી નાખે તો કીડી તળિયે વહી જાય એટલે ભૂરો આમ બાપુ ઘણા અનુભવી છે બેનો આમાં તમને નહી સમજાય કાકાને એ ટેવ ને ભૂરો આમ આમ કરે તો કાકા ને મારો દીકરો એ ક્યાંક સતું કરે ને એટલે ભૂરો આમ આમ કરે અને કાકે કોણી મારે હું આમ આમ કરી પીજા ને હવે પછી હવે આગળનો અંગ્રેજી તો અમે એને શીખવાડ્યું નતું ટી અંધે કીડી ચાની અંદર કીડી છે એ એવું તો અંગ્રેજી ને શીખવાડ્યું નહોતું એટલે ભૂરો પીસાડો આમ કરે તેને કાકા ને કીડી દેખાય ને આમ રકાબી માં તેને કાકા કે હજી જોવે નથી પીવી ફાટી ગઈ અને કાકાનો મગજ જો હું હું કરી મોઢામાં લઈ ભાઈ દોઢ કલાકમોડેલો ભૂરો ભાઈમાં બોલી તો એવું થલી એટલે ગમે ત્યાં મળી જાય સાહેબ ભરોસો હોવો જોઈએ ભૂલા ની બે વાત લેવી બાપુ પણ આનંદ કેવો છે આ એજી જોયું રે નઈ રે મે તો તાણું કે કટાણું રે હરી હાથળીએ મારે જોયો બાબા જ્યારે મને ખૂબ અંદર આનંદ આવે મને એમ લાગે કે આજ મારું અટાણું હરીની નું છે ત્યારે ફરજિયાત હું ગાઉ છું મારા માટે ગાઉ છું હો જી રે

Que tá querendo que God <laughs> Radhanu, Mari, Hari.